હું વેપારી રે સુરત
શું આ રેતી જો આયા હો રેતી?
રેતી જોવા નહીં આવ્યા, આ કડલા વેચવા આવ્યો.
તાણ આ રણમાં શું હે? આ કલ્લા હે કે ભાઈ ભેંસના કડા હે?
કડલા હે કડલા.
એવું હે?
આમ શેતા ભરે થોડા આમ.
હા, એ મોત ખોપરી લાગે ને, આગે નાખી જ જાય.
દોરડું બાંધેલું ચા જવાનો?
હા, એટલે તમે ક્યાં શું માગો હો?
કઈ નહીં, આ લૂંટી લેશું બે થઈ.
તમે
મિસકોલ બિસ્કોલ માર્યો તો
મને એ મુશ્કેલ મુશ્કેલ કઈ ખબર જ પડતી નહીં.
તાય કોઈને પૂછી દો, રેતીના રણમાં કોઈ કલ્લા વેકે?
અને આ તો બાપ દાદાનો ધંધો, આ ગમે તો વેપારી વેચતો જાય.
હારો, કેટલા માલવા નહીં કેમ કે જવા દે બધું લગ્ન.
સવા લાખ રૂપિયા હે કિંમત આની.
પાંચ લાખ તો પડી હું અને બીજા હવા લાખ જશે.
દસ લાખ માં
અરે મને ખોટી ના કરશો, મને જવા દો.
આનું પણ વ્યાજબી કરો કિંમત.
વ્યાજ બી કઈ નહીં થાય,
શું કરશું ભાઈ?
દોઢ લાખ હાલ દે.
અરે તું તો પછી વધ્યો તો એ હવા લાખ કે ઓય પછી ઓછા કર,
વધે ચીમ ચમક્યો તરત હવા લાખ કે તું ભણેલો, તું લઈ દીધો. પચીસ ઓછા કરો ભાઈ.
કશું નહીં થાય. તમે લેવાના ન કાંઈ હેડો.
જા તા તા જઈ
જતો રહીશ હું, એક તો એક તો ગમે ત્યાં.
કોઈ થોડી આડો થવાય નહીં.
કોઈ નહીં, આ થોડી વાર કોઈ આવે ખરો. આમ
હારો દઈ દે ને, એને ઉતાવળ લાગે.
હાલો લાવો ને
હાલે
પૈસા લાવો પેલા, હેડો.
પૈસા પછી
પૈસા ઉધારા બીજા.
લાવો, દૂધને કાપલી બાપલી કરી લાવો.
હેલો,
શું કડાને મારે શું કરવાનો?
મેં દૂધ તો ભર્યું હે.
તો આપી દો હવા લાખ રૂપિયા. હાલો બે માળાથી કરો, બોલો આપી દો. હાલો
તમારા આગળ ના તમારા આગળ ના હોય તો વાંચી આગળ કરો.
પૈસા ઘરે પડી ગયા.
જો મારું પિયર આખું બેઠું છે, બધા પાસે હું જાતે ઉઘરાઈ આવું.
હા
હા ઉઘરાયો તો પિયર વાળા કે તો
બધા પાસે ઉઘરાઈ આવું જાતે જઈ.
હા તો ઘડો લઈને જાઓ.
તમારા આગળ નહીં તો વાંચી આગળ કરી વાળો.
વાંચી
એટલે એ આટલા બધા વચ્ચે બૈરું તમે વાંચી આગળ કરો, તમને શરમ આવે કે નહીં?
આ અમે વાંચી આગળ કરાવી છે, મારું બૈરું કઢાયું માને.
હા તો તમે ઈ જ કરો.
નખાવે ચિયું હે.
તમ તારે વાંચી આગળ કરું તો ઘડો ભરી આવો. જો હો
હા તો ઉપડી જોવો તમે.
ભલે જાય તો વાંચી આગળ કરી નાખી.
ઘડો ભરીને આવજો હો.
એ જે આલો ઈ પાંચ બે રૂપિયા, ત્રણ રૂપિયા, ચાર રૂપિયા, પાંચ રૂપિયા જે આલો ઈ.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મુન માયા લગાડી રે. હો એને મુને માયા લગાડી મારા વાળા, એને મુને માયા લગાડી મારા વાળા, એને મુને માયા લગાડી રે. હે સુદામાનો મિત્ર રાજા રણ છોડ છે, એને મુને માયા લગાડી રે. હા ઢોલી હા. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મુને માયા લગાડી રે. હો એને મુને માયા લગાડી મારા વાળા, એને મુને માયા લગાડી મારા વાળા, એને મુને માયા લગાડી રે. સુદામાનો મિત્ર રાજા રણ છોડ છે, એને મુને માયા લગાડી રે.